આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ એક તો હગું કર્યું તારના આઢું ભાઈ ગયા છે બસ. મારા આઢું, મારા આઢું, આઢું ના આવે તો ઉપાડીને ફરે. તારે નવીનો એકલો આઢું હોય એમ ખબર જ પડતી નહીં કે આ ઘરનું કામ પડ્યું છે, આ પલાસ્તર કરાવવાનું છે, શેતરનું પડ્યું છે. જો આઢું બે જતા રહ્યા છે, ભમીને આવશે હવે આખા ગામમાં. આઢું તો કોઈ હેઠા પડતા નહીં, ખબર પડતી નહીં.
ઓપ્શન શેની રાડ્યો કરો છો આમ?
હા, આ અમાર ભાઈ જા કે
ચમ શાના બોખા છે?
અલ્યા એને હવે હગાઈ કરી છે ને એને તઈને આઢું છે, આપડે કોઈ દાડો હમાસારા નહીં લેતા. અને એક આઢું મને લાગે પીકલાસ છે કે શું?
આ તો એ તમારા ભાઈ તો મન મળ્યા હતા હમણે.
ચારે
તો હોમાં મળ્યા હતા. હું કીધું એટલે ઘરાવામાં.
બીજો ભાઈ કોઈ હતો અરે
ના, કોઈ નતો, એકલા જ હતા.
તો એને આઢું મેલીને મને લાગે ચક જા હસી આર્યા.
ઈ બોખા કરતો હતો કે માર ભાઈ કે પરોણા હતા અને કે આમ તેમ ઠપકા મને આલતો હતો કે એમના શરમ ના આવે કે.
શું ભગા કરતા હતા? અલ્યા પણ કરવાઈ વાત સાચી છે. હવે જે પરોણા આપણે કોઈ કેવરવરા નહીં, પણ બે દાડી ચાર દાડી એને આઢું આવીને હોય બેસી રે કોઈ હારા લાગે?
ઈ વાત સાચી છે.
પરોણા કોક દાડો 12 મહિને 100 મહિને આયા હારા લાગે.
હું તમને ઠપકો આલવા આયો તો વળી.
એટલે પણ એમાં ચો મને ઠપકો આલવાનો આવે? હું તો વ્યવહાર કુર હેરો છું અને હજી એને પરણવાનું બાકી છે ને અત્યારથી આવા બધા તાજાગડા કરશે તો મેળ આવશે.
તો અહીંયા મને એવું તો કીધું જ નહીં કે મારા હાટુ 2-3 દાડી આવે સાહેબ. મને તો એમ કહેતા કે મારા હાટુ આજે આવ્યો એમ કે મારા ભાઈ આમથી તેમ બોલવા માંડ્યો મને તો કે.
એના આઢું અઠવાડિયે બે ઓટા મારે.
તો આ તો પછી એ હાટુ ને ના ખબર પડે કે ના જાય અઠવાડિયે.
એ આઢું ને આબરૂ છે જ ને, કોઈ આબરૂ વાળો હોય ને એ આવે જ ના.
એ વાત સાચી આમ તો.
પણ એનો તો કોઈ આબરૂ કે કોઈ છે જ નહીં.
પણ હવે આવે ઠપકો બીજો મત આલજો.
ઓહો, સુગાજી કોઈ ઉભા થઈ લે વિશ્વાજી દેવા. સુગાજી,
હા,
શું ઉભા છો?
જાવ છે મીટિંગમાં.
શેની મીટિંગ?
મોદી સાહેબ આવે રેરા છે જી ઓય જોતો તો કીધું હેલિકોપ્ટર ચો ઉતરાવું.
શું કીધું?
મોદી સાહેબ આવે છે, મોદી સાહેબ હજી જગ્યા જોતો તો હેલિકોપ્ટર ઉતરાવા હારું.
કોઈ જગ્યા જો તમારી મીટિંગમાં આવે છે મોદી સાહેબ?
ઓવે. મીટિંગમાં જ આવો મારે બે જણા.
તમારા મોદી સાહેબ ને બે.
ઓવે.
સારું સારું. આમ મશ્કરી મત કરો, આમ હમીજ ના કોમ ચમ પાછો.
જાતા રહો ને કે ઈકી પથરે શિવ મમરા ખાતા કઈ નો શું હોય. આયા છે વાતાના હવાજ લેવા બે જો અહીંયા ડુઈચે કરે મન્યાળા ગોળી.
તમે તો ઓપ્શન ફોડાઈ દાવના જ છો તમે તો.
સો ફોર તો હેડો પરા.
મોદી સાહેબ ના મીટિંગમાં જાવ, હેલિકોપ્ટર લેવા આવે.
ના પોસ પોસ વાળા શિવ મમરા પર મુઘા પડશી.
હો હા, તો હવે કામ કરો.
જતા રહો ના કમણે. આયા હોય વાતના રહ લેવા જો કે શું કરો હોય ઉભા ઉભા ખોટો ટેમ બગાડી છે.
આહા. ત્રણ દાડે આ ફુવાનો પાર આવ્યો છે હવે. આ મારા કાકો તો શીખર છે જ્યાંથી ચિયા દેહમાં ખબર જ નહીં હજુ તો. આ ત્રણ દાડાથી પુવા ખડકતો હતો તો મારે હજી હવે પાર આવ્યો. ત્રણ દાડી અહીંયા રાવણાનો પાર ના આવ્યો. શીખર ચેવા રાવણા પટાવે ને એટલો નેહાકા નાખે તો એટલા નેહાકા નાખે ને કોમમાં તો ના પૂછો વાત. ના જવા દે મારા તો પેલો કલર હુકાઈ જાય પડ્યો પડ્યો તો. હા, કલર તો તૈયાર થઈ ગયો છે મારો તો. હા, હવે કલર કરવાનો મોકો મળ્યો છે. હવે નવરો જ થયો છે મોટો.
ઓહો હો હો હો, ખેમાઈ વાહ, ચમ છે?
ઓહો, આવરા લવિંગજી, બસ શાંતિ છે.
કાકો તો તમારા લવિંગજી મત કો પાછા.
ઈ તો એટલે હેડી જાય ભેગા ભેગું તો.
ઓય પાછા શું કરો છો કો?
કોઈ ના કલર કરવો છે હવે.
હે અલ્યા, આ કાકો ભત્રીજાના ધંધા દે રહી છે.
કલર કલર આ કોમ છે અમારે.
કાકો આખો દાડી ગોમમાં કલર કરે, ભત્રીજો હોય ઘેર કલર કરે. હે, વાતમાં કોક દમ લાગે.
તારે
હવે આ તમે છે ને કરો છો કો તારા વાડો?
મોટા સંભળ ને તારે
હે લ્યા, કોક તો બધા કરમ કરે ને તમે સંપલમ કલર કરવા ગયા છો. હવે તો
તમે વાત નહીં વાપરી હોય.
શેની વાત?
આખા ગામમાં સોર નહીં ઉડી હાલ્યા
આખા ગામમાં સોર ઉડી હાલ્યા છે.
તો પાછી ગામમાં ગામમાંથી છોકરા ઉપાડે છે.
હા,
કીધું આ મારા સંપલ ના ઉપાડી દે, મન ઉપાડી દો એ ચાલ છે, પણ મારા સંપલ ના ઉપાડી દો હતો
ઓહો હો હો, તમારા કરતા તમારો સંપલ કિંમતી છે.
તો પછી તો હા કલર કીધું કરવું પડે કે ચો જોયે ને એમ.
હે, એવું છે એમ? ના ના, સારું છે, સારું છે, કરો. અને હું શું કહેતો હતો, તાર તમારા કાકો દેખાતા નહીં, કઈ ગયા છે હમણાં?
હા, ઈ તો આ ત્રણ દાડા છે મને, હું ત્રણ દાડા છે આ કાગળ ખડકતો હતો.
આને હજી હવે ખર્ચી ગયા છો?
ઓય અને જ્યાં છે રાવણા મધી અહીંયા પાર આવ્યો નહીં.
શું છે રાવણું?
તમે દાડ કહેવા નતા આયા?
હા,
પેલા ઓબે અહીંયા જ્યાં છે.
હે
ઓય હજી આયા જ નહીં ત્રણ દાડાથી. એટલું જોર આવે છે કોમમાં તો. આ તો હવે કાલે જ ખર્ચી રહ્યો છે ને એટલે ઘાટ આ શિખર શેની ઊંઘ પર છે, આજ ઘરે આવશે.
હા, એવું છે એમ?
ઓવે તમારે જાવું ને જોડો તાર, જોડોમાં આટલો કલર કરવો તાર.
તો હું જાતા હું તાર. હો, હું જાતા હું. હો, બે હો તાર કરો પ્રો. હો, એ હારું હડો.
એ હારું હડો.
કલર તો હવે ના ઘેર જઈને કર, વળી કોક હમણાં બીજું આવીને ટપક છે ને કલર ને કરવા છે. આ મારા કાકો શીખર કેટલા રહ્યા હજુ ના આયા? નેહાઈ ગયો, નેહાઈ ગયો, એટલું જોર આવે છે ને એમ તો કોમ કરવાનું. ભાઈ જવા દે, મને તો ઘરે ડબલ ને ઘરે જ કલર કરવો પડે.
ના ઓમ છે ને મગફળી તમારે હારી પાછી હે.
હા, એટલે પાકવામાં તો બધું સારું જ પાકે છે, પણ મારો ભાઈ સારો નહીં પાચે ઈ.
એ વાત હાચી.
તમે ના હોય તો જો ને ફોન લઈને લેતા આવો.
હા હું લેતા આવું એને.
કેમ કે ઓયથી તો માર ખાઈને જો છે અને અમે ગોમમાં વળી મને ભેળો થાય વળી મારો પડશે, સારો નહીં લાગે પાછો.
હા અને એને હાટું હતો તોય મારે તો એને.
મારો જ પડે તારે, આવા ને આવા ધચંગ કરે તો.
હવે હું ફોહલન લાવો એને.
હજી પરણવાનું બાકી છે પાછું, તોય આવા નાટક કરવા મળ્યો છે.
પેલા ફોહલન લાવો છો પણ કોઈ કહેતા ના પાછા.
કોઈ કેવું નહીં, મારે તો ઘરનું કામ કરે તો ઘણું છે. આ પડ્યું તો જોજો, પલાસર કરવાનું પડ્યું છે, બધું પૂરણ કરવાનું, તો હજી ફરતો હેડે છે.
ત્યાં કોમ જ કરતો ને તે
કશું જો હળી ભાજીને કટકો કરતો નહીં.
હાગું કરાય તો આનો હીરે એમ કરતો હશે.
હોવે, એને પરણવાનો ઉલાળો સડ્યો છે.
હા તો પણ ધંધો કરશે તો પણ છે કે
આ હામું કરશે તાર પણ છે કે આમ પણ છે પરા.
એ વાત હાચી છે. હવે હું લેતા આવું એને ફોહલન.
હાલ તમે ફોન લઈને લેતા આવો.
હો
હો
ઓપ્શન
લવંગજી,
આવરા ચમલે ભાઈ હેડે પરા.
અલા મારે કોમ છે.
ભલે શું કોમ છે? બે હો કે મો આવ્યો છું.
તમે છો કે મારા કોમ હોય તો ના તો પેલા ભત્રીજો ત્રણ દાડા ઘેર એકલો છે.
એ તો ખર્ચી રહ્યો પૂરા ચારીએ.
કાલે રાખે?
હા આવરા.
ના ના મારે જાવું પડે. ભત્રીજો ત્રણ દાડા તો હું ઘેર જ ગયો અંદર.
હે એવું છે એમ?
ત્રણ દાડા તો ઘેર નહીં ગયો. હોવે ત્રણ બે હો.
એ હારું હળો.
આવરા છોકરાજી.
હોય અલ્યા ઓપસિંગ છોગાજી વાંચ્યો નામ છે.
અલ્યા મને વળી મારા ભાઈનું નામ મોઢે યાદ આવ્યું, કપાતરનું.
ઓ માર નામ તો લવિંગ.
હોવે, લવિંગજી છે, મને ખબર છે.
હવે શું કરો?
ચોથી ભૂલા પડ્યા
મો અચરો જો તો
તમે ચો ઠણ ઠણ મોઢે નાખતા હેડો છો, કોકની વાતો ભોળા જ ભમતા હેડો છો શું?
હે અલ્યા જો આ તો બાપ અમતા હેડે ઓ આટલા આયા ઈ ના ખટાણું શું તમે?
હારું હારું હેડો તાર બેહો, મારે જવું છે, થોડું કામ છે.
હે
હોવે,
તો લાગે મીટિંગ નો કે રાવણા નો ઠકાણું પડે એવું લાગતું નહીં.
ચા પાણી કરીને જાજો.
ઓયથી એ સટકવું પડશે કે છે ચા પાણી કરીને જાજુ. શું ચા પાણી પીવું? એ ગારા ખંદારી ઘેર આવજો.
યસ નેહરો નેસ હોયની કાળી કોટડીમાંથી મારા ઓળશા બસ ફાટેલી ગોદડી અને તૂટેલી ખાટલી અને ઉકાળી ચા પાવે તો ચા તો ઘણાય પાવે, પણ દરરોજ ઉકાળી અને પૂછું કે ચમ લે દૂધ છે ને ઉકાળી કે દૂધ ફાટી ગયું. અલ્યા મારા ઓળશા જો કા અને ત્રણ ટેમ બટાકા સિવાય બીજી વાત જ નહીં. કજીએ જ આવું ને સોગા ને ગોતવા મને તો ઘેર જાય રે, મારો ભત્રીજો વાટ જોઈને બેઠો છે.
મારું શું શું કે કાઠું નહીં લાગતું? ત્રણ દાડથી હાઈવે ઉપર ઈસ્ટેન્ડ બોકડા તોડે રહેલા છે અને ત્રણ દાડા છે આજે, હજુ કોઈ લેવાનું નામ લેતું નહીં. બોલો, કોઈ લેવા આવતું નહીં, કોઈ કોઈ પૂછતું નથી. ચમોય બેઠા છો ને એક આયા તા એ વાતોનો હવા જ લેવા આવે. એને કેવું ચમ ચમ નગવડી ગોમમાં સારા કરી. હવે કરવું તો કરવું શું? મને બધું અલગ લાગે છે. મારો ભાઈએ લાગે કોકની વાજી સડ્યો છે. મારા ઓળખ્યા ઘેરથી નીકળતા નીકળી ગયા છે ને હવે ઘેરે શું મોઢે જાવું ને? કરી છે. હવે તો ટાજે પડે છે ને પાછી રાતના ઠરે છે.
હા, સંપલાનો કલર થઈ ગયો છે. આ હુકો એની વાટ જોઈ રહ્યો હતો. ચાર હુકો હું અહીંથી જો. ના ના, હુકાવા જાય હજુ થોડો વારો ખાય ને એટલે પછી ઉપડો. ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો, એટલે જ ઉભા રહો.
કેમ ભત્રીજા?
ના ના, ઉભા રહો, ઉભા રહો, એટલે ઉભા રહો, આવતા ને.
ચા અડસાઈ કૂતરું છે છો?
ના ના ના, ઉભા રહો તમે.
એટલે આ શું તોફાન કરે છે? એ શું કરે છે પણ આ?
હેડો હવે, આવ્યા છો તમે ત્રણ દાડે હોય.
અલ્યા પણ અહીંયા કેવો થઈને પડ્યું તું ત્રણ દાડી દાવું કે
તમને ખબર નહીં, ત્રણ દાડે છે. એકલો ભત્રીજો કેટલું કામ કરી કરીને આમ થાચી ગયો છે.
કાલર તો ખર્ચી નાખી મારા બેટા.
ઓવે તમને કોઈ ચો વાત અભળી છે, ખર્ચી નાખી એટલે હવે આવ્યા છો
અલ્યા વાત નહીં અભળે. અને આજે પેલા ઓપ્શન કે મને તો સોગાને ગોતવા મેચ્યો તો
તો અહીંયા રહેવું તો હમણે
રેવો ને અહીંયા ગોતવા નહીં છે, ડાયરેક્ટ તાર કઈને આવ્યો છું.
ખબર ના પડે. ભત્રીજો ઘેર એકલો છે, કોઈ ખવડાવે એવું નથી. હજી તો પાયના નહીં અને સેવ મમરા મસાલા ને ફસાલા ને ગાધા મરી ગયા છે. અમે તો
આજે કાધું તો છે કે
ખાધું છે મોડ મોડ. હવે
તો બસ તાર વળી શું ટેન્શન લેશે?
વાત કરો, ઘેર ખાવા આમ ખવડાવો એવી જ લાવો.
હવે આવી જાય, ટેન્શન મત લે. તારે પેલી લાવું બસ કે
ના ના, તમારું કરો, મારે કોઈ નથી લાવી.
તન પરણાવ પર મારે દવા સાલ છે.
આયા છો ત્રણ દાડી, હડો હવે.
લ્યો હજી તો બે આવો મોસમ બેહવાય જતા નથી.
કંટાળી ગયો, કંટાળી ગયો. હવે કરવું શું મારે?
ઓહો હો હો, સોગાજી હજી હેલિકોપ્ટરની વાત કરી બાદ શું?
તમે વળી ટેમ છે આયા લાગે.
ઓ
હું ગયો તો મીટિંગમાં, પણ વળી એની મન વળતો ઉતાર્યો ભરો.
હા, ઓ
માર કન ફોન હતો, પણ અહીંયા પેલું શૂટિંગ ઉતારવા નતું કે મેમરી વાળો ફોન જોયો.
હા, ઓ ઓ
મેં પછી એને એમ કીધું અમારા ગામમાં છે જીવતી મેમરી, કીધું તમારે જેટલો મોટો પ્રોગ્રામ હશે ને બધું રેકોર્ડિંગ કરશે.
હા હા, જીવતી મેમરી એ જેવી આવે જીવતી મેમરી?
છે હોય લાઈવ છે, લાઈવ છે હોય.
હા સેમ
હા જી, તમે આરા સારું કર્યું, હું તમને લઈ જઉં.
મને લઈ જો.
ઓય
હા હા, મજા આવી જાય હેલિકોપ્ટરમાં બેહવા તો મળશે.
ના.
હવે તમે જાતા રહેજો ગોમમાં છે બોકડે તમને કોઈ નહીં બેહવા જતું ને તમને હેલિકોપ્ટર હું બેહારું.
બિહારો શું આવું કરો છો બુડું? લઈ જાઓ.
હેડો હેડો.
લઈ જાઓ કે આવું મત કરો.
આયા હેલિકોપ્ટરમાં બેહવા દો કે મારા સાયકલ માં ના બેહારું તમને હું.
હાવ કે કોઈ એમ તો ઇજ્જત છે કોઈ એમ.
ઓય જો પરા હોયથી નકમ નહીં પણ ખોટું હમણાં શિવ મમરા તો ઠીક રે, સિંગ ભજીએ ખાવા પડશે.
આવું શું બોલો છો? હાવ કે સારું બોલો થોડું.
એ હારું જ છે જો. રહ પીવા આયા છો કે રહ પીવા પેલી ના મશહૂર મદની હોય ને રહ પીતી હોય ને એમ મોય રહ. કોણ આવ્યું આ વળી? ઓ મારા આઢુ ખુશીના હમાસારા છી. હા આઢુ, હે બસ કોઈ ને આ પેલું ને સલમાન ખાન નું પિક્ચર રહ્યું કે અમે પેલા નદીન કોઠે બેઠા બેઠા કોકરી નોખી. હા એમ બેઠા બેઠા લહેરી કોકરી નોખે છે. મજામ હે છે? અલ્યા મારા જેવો મોણો ના મળે આઢું આમ. પણ તમારે તો કોઈ કેવું તું કે એમ મૂકું છું તમારે મેં તમારું કેટલું રાખ્યું છે ના પાડે છે. હા હા, તો આઢું તમે આવું પણ આઢું વહુ વગર નહીં ચાલે આઢું. હે હારું હેડો તો પણ મારા ભાઈ એવા હું શું કરું? મારા ઓળશે ફોન કાપી નાખ્યું. મારું વહુ વગીર કાઠું છે વહુ મારે. હવે તું અબા તું જ્યો. હવે હું મારું બૈરું ખોઈ રહ્યો છું ને, હવે ભાઈ ખોઈ રહ્યો નહીં તો મને અફસોસ નહીં થાય.
આ મારો બનાસકોઠો આ.